જય માતાજી મિત્રો, આ અમારા ગામનું ગેલ અંબે માનું મંદિર છે, મકવાણા પરિવારનું. અને અમારા ગામમાં છે ને જોરદાર મંદિર છે, મસ્ત મંદિર. આજ તમને આખો આ વિડીયો સ્પેશિયલ મંદિરનો જ આવશે. અને જેવું ભાડલામાં મંદિર છે ને ગેલ અંબે માનું, એવું જ અમારા ગામમાં છે. અત્યારે ભાડલા નવું બને છે, અમારા તો ઘણા વર્ષ બનાવેલું છે. આ આખા મંદિરનો પરિચય આવશે આ વિડીયોમાં, તો છેલ્લે સુધી જોજો. તો આ પેલું મંદિર છે ક્ષેત્રપાળ દાદાનું, આયુના આગેવાન કહેવાય ને એ એનું મંદિર છે. તો આપણે અહીંથી શરૂઆત કરી દઈએ. જય ક્ષેત્રપાળ દાદા. હવે તમને બધાય મંદિરનો ટૂર દઈ દઉં. બધું અહીં અમારે હું વસ્તુ છે, અહીં સગવડ છે, એ બધી તમને હું છે ને આગળ આ વિડીયોમાં કહી. મિત્રો છે ને આ પાછળ મંદિર છે એ ગેલ અંબેમાનું મંદિર છે. અને આ જગ્યા બતાવી, આ જગ્યા છે ને આ બધી છે ને મહેમાન આવ્યા હોય ને તો એના હુવા માટેના રૂમ છે સ્પેશિયલ. આ બાજુ છે થોડાક થોડાક આ બાજુ. તો આ કેટલા માળનું છે? 2-3 માળનું છે. કા 2-3 માળનું છે ને રૂમ જ છે સ્પેશિયલ. આ બધા મહેમાન આવ્યા હોય તો એને બધાને હુવા માટેનું આટલી સગવડ છે. હજી બીજી ઘણી છે, બતાવવું તમને.
તો મિત્રો આ છે ને પીવાનું પાણી છે ને અહીંયા ટાંકો છે ને આ પીવાનું પાણી છે અને થોડુંક અહીંયા વાપરવાનું છે. અને બીજું છે ને અહીં શ્રીફળ ફોડવાનું, એટલે આ શ્રીફળ ફોડવાનું આ રીતે છે મસ્ત. ને અહીંયા બધાને શ્રીફળ વધારવાનું, શ્રીફળ વધારી મંદિરે જવારવાનું. એટલે આ અહીંયા શ્રીફળ છે ને આ હોલ દેખાય ને ભોજનાલય લખેલું જ છે, ભોજનાલય. તો આ બધું જમણવારનું છે. તો ચાલો હું તમને ત્યાં જ લઈ જાઉં. તો મિત્રો આ છે ને ભોજનાલય છે, મસ્ત મસ્ત મજાનું ભોજનાલય છે ને બહુ મોટું છે. અહીં ગમે એટલું પબ્લિક કદાચ આવ્યું હોય ને તો અહીંયા હસવાય છે. આ બધું જો આ બધું ગ્રાઉન્ડ છે મસ્ત, અને બહુ મોટું ગ્રાઉન્ડ છે અને જગ્યાએ લાટ છે. આ બધે છે ને સ્પેશિયલ જમણવાર ને અહીંયા રસોડું, અહીંયા આ બધું હોય રસોડું બતાવીએ. અહીંયા અમારે છે ને ગમે કાર્ય થતું હોય ને તો બહુ પબ્લિક અહીંયા થાય, હવન થતું હોય, પછી ગમે આપણે સમૂહ લગ્ન હોય તો અહીંયા પબ્લિક છે ને હજારોની સંખ્યામાં હોય. અહીંયા બધાની સગવડ તો એ થઈ જાય છે. તો આ બધે છે ને અહીંયા રસોડું છે, આ ચૂલું છે, પછી આ બાજુ છે આ સ્પેશિયલ છે ને રસોડું છે આ બધું. ને આ આખી રસોડું છે, આ રસોડાનો વિભાગ છે. અહીંયા બધી વસ્તુ બનાવી અને વસ્તુ બનાવીને પછી અહીંયા બધી મૂકે, એટલે કોઈને છે ને નડતરી ન થાય ને કાંઈ કોઈ વસ્તુ આપણે છે ને જાવે ને બધી વિખાય ને એમ બધું અહીંયા વસ્તુ સ્ટોક થાય. અહીંયા હજારોની પબ્લિક હોય ને તો અહીંયા બધી છે ને મંદિરે કોઈ દિવસ છે ને અકળાઈ નથી થતી, કેમ કે બધી પબ્લિક હસવાય છે. એટલે સેવાના ગ્રુપ અમારા ગામમાં એટલા છે કડિયાળીમાં, તો બધી સેવા બધા પોતાની રીતે જ બધે સેવાય કરે, અમારે કોઈને આમંત્રણ દેવું નથી પડતું, બધા પોતપોતાની રીતે સેવા કરવા પણ આવે છે. ચાલો બીજી વસ્તુ તમને બતાવીએ. તો મિત્રો આ છે ને આ બધું હજી બીજું એક ભોજનાલય જ છે. અહીંયા હતી આપણે જમવા વધારે પબ્લિક થઈ હોય ને તો અહીંયા જમાડી દેવાના વરસાદ પાણીના. ને આ બધી છે ને રૂમના સામાનનું બધી વાસણ મૂકવાનું રૂમ છે. ને અહીંયા છે ને ચા બનાવે, અહીંયા ચાનું છે. પછી એક અહીંયા પાણીનું છે ને અમારા ગામમાં અહીંયા આપેલું છે ભેટ ઉપર, એટલે વાસી જો તમે બતાવું તમને, મકવાણા પરિવાર તરફથી ભેટ ગામ મોટા ડેસર. એટલે આ છે ને પાણીનું ફ્રીજ આપેલું છે. ને આ મસ્ત નાળિયેરી છે અને વડલો છે અને મસ્ત જગ્યા છે. અને આ છે ને અહીંયા ટેજ છે, અમારે કાંઈ પણ પ્રોગ્રામ થયો હોય ને તો અહીંયા સ્ટેજ રાખવામાં આવે છે. અને આ બાજુ બધી પબ્લિકને બેહાડવામાં આવે છે. અને અહીંથી સરસ મજાનું લોકેશન છે.
મિત્રો, તમને આ પાછળ દેખાય ને સ્ટેજ છે અને અમારે કાંઈ પણ પ્રોગ્રામ થાય ને એટલે બધી અહીંયા જ બધું પબ્લિક, આપણે કલાકારને કલાકાર મિત્રોને બધા હોય ને એને બધાને અહીંયા જ બેહાડવામાં આવે છે. ને આ બધું ગ્રાઉન્ડ છે ને આમાં પબ્લિકને બેહાડવામાં આવે છે. તો અમારા અહીં પ્રોગ્રામ એ જોરદાર થાય છે દર વખતે. ને એક વર્ષમાં સારા સારા કાર્ય થતા જ હોય, હવન થતો હોય, 151 કુંડી યજ્ઞ થતો હોય, પછી સમૂહ લગ્ન થાય ત્યારે પણ બહુ પબ્લિક થાય છે. તો આ રીતે બધું અમારા ગામમાં મંદિર છે ને સગવડે ફૂલ છે. અને જો તમને સામે દેખાવું, જે ઓલું છે ને એ કાર્યાલય છે, જે ઓલા હાલ આવે છે ને ભાઈ, જે આ કાર્યાલય છે. ને આ મંદિર ને ઓલું જ્યાં બે માળનું દેખાય છે ને એ સ્પેશિયલ છે ને બધા મહેમાનોને આવ્યા હોય ને તો એના માટેનું રહેવાની સગવડ કરેલી છે. અને આ સાઈડ છે ને બાથરૂમ છે, જો અહીંયા બાથરૂમ છે બધા. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો કે નહીં તે કોમેન્ટ કરી દેજો મારો ભાઈ. તમારા માટે એટલી મહેનત કરી છે વિડીયો બનાવવાની, તો એક કોમેન્ટ કરી નાખજો.
તો મિત્રો, અહીંયા અમારા ગામના મંદિરની ખાસિયત એ છે કે અહીંયા ગમે એટલું પબ્લિક હોય ને તો કોઈ દિવસ ટ્રાફિક થતી નથી. ગમે એટલું પબ્લિક એટલે જમણવારને હોય ને, જ્યારે સમૂહ લગ્ન હોય ત્યારે, જ્યારે પછી હવન હોય ત્યારે ઘણી પબ્લિક હોય, હજારોની સંખ્યામાં પબ્લિક હોય, પણ કોઈ દિવસ ટ્રાફિક થતી નથી. કારણ કે અમારે ગ્રુપ જ એટલા છે, બધી એની રીતે બધા પોતપોતાના ગ્રુપ છે ને બધા પોતે જ બધું હેન્ડલિંગ કરતા હોય, એટલે બધું છે ને પોતપોતાની રીતે બધી સગવડ થઈ જાય છે. અને એટલી માતાજીની કૃપા છે ગેલમાની કે છે ને ના કોઈ દિવસ ટ્રાફિક જ નથી થતી. ટ્રાફિક એ થોડી ઘણી તો આમથી આમ થાય જ છે, પણ આજુબાજુના જે આપણે અમુક અમુક જગ્યાએ સ્થળમાં આપણે જાય ના જોઈએ ને કે એટલી ટ્રાફિક હોય, લાઈનમાં એટલું ઊભું પડે, એવું પાછું અમારા ગામમાં નથી થતું. એટલી માતાજીની દયા છે, બધું ટાણે કામ હસવાઈ જાય છે અને મંદિર એ જોરદાર છે. તો ચાલો હું તમને મારા ગામનું મંદિરનું એડ્રેસ આપી દઉં. અમારા જાફરાબાદ તાલુકામાં કડિયાળી ગામ છે, અમરેલી જિલ્લો. અને મંદિર એકદમ મસ્ત મંદિર છે અને જોરદાર મંદિર છે અને માતાજી સાક્ષાત માતાજીનો સ્પર્શો પણ છે. મકવાણા પરિવારના કુળદેવી છે. ચાલો, આ વિડીયો તમારી પાસે ભીગો હોય ને તો મારા વાલા એટલું એક કરી દેજો કે કોમેન્ટમાં છે ને જય માતાજી લખી દેજો ને ક્યાંથી આ વિડીયો જોશો ને તો તમારા ગામનું નામ નાખી દેજો. તમે મંદિર જોયું છે તો પણ કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય.